એમાંથી અમુક કસ્ટમર બી છે, એટલે એમાં બધા તો મળેલા નથી, બટ અમુક લોકો એની સાથે મળેલા છે અને અમુક મારો સપોર્ટ કરે છે. એટલે મને એવું લાગે છે કે નીચલા, શું કહેવાય આપણે, નીચેના માણસો હોય એ લોકો, હા, સામાન્ય માણસો, એ લોકો મદદ રૂપ થાય છે. એટલે પહેલાં હું રાજકોટ મહિલા પોલીસને ત્યાં ગઈ હતી, પણ કારણ કે કેસ ત્યાં ખીરસરા નો ભાયાવદરમાં બને એટલે ટ્રાન્સફર એ લોકોને ત્યાં થઈ છે. શંકા તો એવી હતી, પણ પ્રોસેસ તો ચાલે છે, આપણે બધાનું ઓલું ના કહી શકીએ, પણ શક્યતા છે એવી એમ. હા, એટલા માટે જ એટલા માટે જ હા એટલા માટે જ મને શંકા થઈ હતી કે ભાઈ આ બધી જાણ એમને ક્યાંથી મળે છે, કારણ કે હું તો અહીંયા રાજકોટથી એમને એફઆઈઆર કરી હતી અને એમને ત્યાં ખીરસરામાં કઈ રીતના ખ્યાલ આવે, એટલે અંદાજો મને આવી જાય કે ક્યાંક આ બધા નેટવર્ક મળેલા છે એમ. હા, એમ એમને પહેલાં જ મને ધમકી આપેલી કે તું જો વિરોધ કરીશ તો તારા માટે સારું નહીં રહે, અને બતાવેલું જ છે કે મારા એને ત્યારે કીધેલું જ કે આવું તો મેં પહેલાંય કરી લીધું છે અને કેસય થયા છે, પણ એમાં છે ને કાંઈ મારું કોઈનું આવ્યું નથી અને તું કરીશ તો તારું કાંઈ આવશે નહીં. એટલે તે એ ત્રણેય જણા ત્યાં મને બોલાવી અને પછી કીધું કે તું સમજી જા અને શાંતિથી તું અહીંયા રહે, અમે તને નડશું નહીં, પણ જો તું આ વિશે કોઈને જાણ કરીશ તો તારી તને ખેર નથી, તારું તને જ તકલીફ થાય, હમણાં અમારું તો કાંઈ થશે નહીં. સરકાર પાસેથી અપેક્ષા છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી છે, એમના તરફથી મને આ શું કહેવાય સપોર્ટ મળે એટલી વિનંતી છે અને આકરી કાર્યવાહી થાય.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.